વિલી મરાઈ દે, વિલી મરાઈ દે ભાઈ, વિલી. હા, આમ જો લેરું આવે છે બાકી. માલ છે, સમુદ્રી માલ, સમુદ્રી. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે જઈએ છીએ madhavpur beach. ત્યાં છે આજે ભાઈ બીચ છે, એટલે ફૂલ નાવાની ને પબ્લિક રહેવાની છે. એટલે આજે અમે જઈએ છીએ માધવપુર ગાડી લઈને, એક્ટિવા લેતા જઈએ. ફોર વ્હીલ આપણું વાહ પડ્યું છે અહીંયા હતું, ફટાકડા ફોડતા ને એટલે પછી વાહ જવા દીધું. બાકી આજે એક્ટિવા લઈને જવાના છે માધવપુર અને વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે તમને પણ જોવાની. અમારે પ્રિશાબેન તૈયાર થઈ ગયા છે એક નંબર. જો હમણાં આવશે અહીંયા. પ્રિશા અહીંયા જો આવી. જો પ્રિશા તૈયાર થઈ ગઈ છે એક નંબર. ટકલો ટકલો કરી નાખ્યો પ્રિશાનો તો. હાલો સીધ જવું, સીધ જવું આપણે. તારે આવવું છે? હે? તો મિત્રો આપણે પહોંચ્યા અત્યારે બાલા ગામ અને અહીંયા પાણી પાણી પીએ, થોડીક વાર ગાડીને પોરો દઈએ, પછી અહીંથી નીકળીએ માધુપુર. અહીંયા છોડા બનાવવાનો ઓર્ડર આપ્યો છે, બે સોડા બને છે આપણી લીંબુ શરબત. લીંબુ શરબત પીને થોડીક એલર્જી આવી જાય, ગાડી હાંકવામાં મજા આવે એવા માટે બાલાગામમાં આપણે ઊભા રહ્યા છે. અને હવે આપણે સોડા બોડા પી અને પાણી પાણી પીને નીકળવાના છે. બાકી અહીંની બસ જોવો તમે, બાલાગામની બસ આવી ગઈ ભાઈ. હમ હાલો પીને નીકળ.
માછલી.
જો વારી મછલી,
માછલી ક્યાં માછલી?
પ્રિશા મછલી દેખાઈ ગઈ. જો ક્યાં પ્રિશા?
માછલી. માછલી.
હા ભાઈ પણ બ્રાન્ડે રાખી છે બધી હો. આમાં બનાવે સોડા બોડા ને બધું. તો ભાઈ આપણે માધવપુર પૂગી ગયા હો ફાઇનલી. હવે આપણે જઈએ છીએ ચોપાટીએ, એટલે તો ત્યાં જ જવાનું છે ચોપાટીએ. રસ્તામાં હમણાં એક બાઈને ઉડાડ્યા હતા એક સ્પ્લેન્ડર વાળા, એટલે મગજમારી થઈ ગઈ હતી થોડીક. તો આગળ હોય હમણાં. અને આ બાકી માધવપુરના રસ્તા, રોડ રસ્તા જોવો ભાઈ તમે. હજુ અહીંયા થાય માધવપુરનો મેળો ભાઈ. એને ગ્રાઉન્ડ આખું પાણીનું ભર્યું હોય, આમ જો આખું ગ્રાઉન્ડ પાણીનું ભર્યું હોય ભાઈ. અહીંયા આવી ગયું રામદેવપીરનું મંદિર, અહીંયા પુલે બની ગયું હોય હવે તો. આખું ગ્રાઉન્ડ પાણીમાં ભર્યું હોય. ત્યાંથી આ જો ઓલા ગેટની અંદરથી વનમાં જવાનો રસ્તો છે.
હવે ફાઇનલી પહોંચી ગયા madhavpur beach ઉપર. એક નંબર અત્યારનો અહીંયા મોલ છે ભાઈ, ચકાચક મોલ છે, ડીજે બીજે ચાલુ છે અને આમાં પબ્લિક ભાઈ નાવા વાળું ખતમ છે ભાઈ. આમ જોવો તમે, આખે આખું બીચ ભર્યું છે, શેઠ વાથી લઈ અને શેઠ વાહ સુધી બીચ આખે આખું ભર્યું છે ભાઈ. આ બાજુ ડીજે બીજે ચાલુ છે, ખાણીપીણીની રેકડીઓ છે. આમ જોવો તમે. હાલો આપણે નીચે જઈએ, નીચે. હા, આમ જો લેરું આવે છે બાકી, ભયંકર લેરું આવે છે બધી. પબ્લિક તો જોવો ભાઈ, નજર આવી ને ભાઈ. ત્યાં પેલા શિવલિંગ હતી મોટી, એ દરિયાનું એવું તુફાન આવ્યું ને તે આ બધું કાઢી નાખ્યું. આમ જોવો, આવ આવ. આ વખતે ભાઈ અહીંયા જો પ્રસાદનું ચાલુ છે. આ વખતે પ્રસાદી રાખી છે, કોઈ ભૂખા પેટે જાય નહીં. બાકી અહીંયા ગાડી રાખી હતી, હવે થોડાક અહીંથી આગળ જઈએ. હા ભાઈ, ગાડી લઈ લેજો ને, મારે કાઢવી છે યાર. અહીંયા ગાડી રાખી હતી, લઈને આગળ જઈએ હવે નવી સોપાટી બાજુ. આ નવી સોપાટી ભાઈ અહીંની માધવપુરની, લાઈટો વાઈટો ને એક નંબર નાખેલી છે. હવે જઈએ છે આપણે આગળ હાઈવે રોડ ઉપર. આ બાજુ બહુ ટ્રાફિક હતી ભાઈ, ખતમ ટ્રાફિક હતી, એટલી ટ્રાફિક હતી દરિયામાં, બધું નાવા વાળું જ પબ્લિક હતું, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક હતી. એટલે ભાઈ અમે થોડાક આગળ વયા જઈએ હવે. અહીંયા જો નવું બની ગયું ઘણું, આમ તો જો આ બાજુ ભાઈ એટલું ટ્રાફિક છે, મને એમ કે આ બાજુ ઓછું છે, આ બાજુ ખતરનાક છે. આમ જો તમે, આખા રસ્તા જામ છે બધા માધવપુરના, તો ફૂલ રસ્તા જામ, રસ્તા ચક્કા જામ, રોડ રસ્તા ચક્કા જામ.
હાલો ગાઈઝ, તો અમે અત્યારે દરિયામાં લઈ જઈએ પ્રિશાને નવરાવવા માટે. ઓલી બાજુ અમે હતા એ બાજુ તો બહુ ટ્રાફિક હતી, અને આ બાજુ જોઉં તમે હાવ એટલે હાવ કાંઈ છે જ નહીં, ટ્રાફિક જ નથી, જરાય ટ્રાફિક નથી ભાઈ. આમ જોઈ લો, અમે ક્યાં છે આવતા રહ્યા. એ બાજુ બહુ એટલે બહુ ખતરનાક ટ્રાફિક હતું ભાઈ. આ બાજુ કાંઈ નથી ટ્રાફિક, એટલે આ બાજુ મજા આવે એવું છે. અને આજે પ્રિશા દરિયામાં નાવાની છે. હા મયંક રહ્યો. હું મયંક સીધો હાલે તો આ મયંક આ રાખ તો હાલે, આ ચાવી રાખ, અહીંયા રાખશે તું. હાલ આપણે હાલો આવતી રે. અલા ભાઈ, આ તો બી છે, ખરેખર બી છે, બહુ જ બી છે. હું તને કઈ ના થવા દઉં. પણ ઘોડામાં બેવું? ઘોડો બતાવી દો. ગાડીઓ ઘોડામાં બેવું તને? ઘોડામાં બેવું? હે અરે આ તો બી છે. હાલે, આ બાજુ શાંતિ વાળું છે ભાઈ વાતાવરણ, મસ્ત. આ બાજુ મજા આવે એવું છે. ઓલી બાજુ કહેતો ને ફૂલ ટ્રાફિક હતી, ચકાચક. અહીં આવ્યો મારી પાસે કે બેસવું હોય તો કેટલા રૂપિયા? એક જણના એક જણના સો રૂપિયા ભાઈ, એક જણના સો રૂપિયા કે લે છે. હા બા, હવે ન્યા છે લઈ જમા એને. હા બહુ બી છે ખરેખર પ્રિશા, આમ જો રડે છે, આમ જોઉં તો બહુ એટલે બહુ બી છે ભાઈ. અને અહીંનું પાણી કેવું છે આમ નેચરલ કાચ જેવું છે ભાઈ. હું જો ક્યાંય સુધી આવી ગયો, હાવ નેચરલ પાણી આમ જો તમને સામું દેખાય છે, કાંઈ ડોર વિનાનું પાણી છે. જો આમ જો હાવ એટલે હાવ નેચરલ પાણી. આ મોટું આવે, જલ્દી ભાગો ભાગો. આ મોટું આવ્યું ભાઈ, ખતરનાક મોજું આવ્યું. આ આ બી જાહે લઈને ને હવે બારોબાર.
ક્યાં ચડી ગઈ?
હા, મયંક ને બેહાડ્યો આમાં ભાઈ. આમ જોઈ લા, આ જો, હા, એટીવી બાઇકમાં અમે જઈએ ભાઈ બેહવા માટે. હા ભાઈ કે કે તમે આવો એ કે ગાડીમાં બેહો એકવાર. ટાયરું રાખ્યા જબ્બા જેવા તો. હાલ બેહાડી દે અહીંયા એને. તમે વિડીયો તો લીધી હોય. ઈ ભાઈ મને કહે કે તમે બેઠા રહ્યો. વિલી મરે છે, વિલી મરે છે ભાઈ, વિલી મરે, વિલી મરવા જાય છે ભાઈ. આ આમ જોવો, મરો હવે, હવે મરવો જોઈએ. વિલી મરાવી ભાઈ, ખતરનાક આખી ગાડી આમ કરી નાખી ભાઈ. આ ભાઈ પાસે આવજો ગમે ત્યારે આ માધવપુર આવો એટલે. હાલ્યો ભાઈ, પૈસા લઈ લ્યો આપણે. રેડી ભાઈ? એક નંબર ભાઈ, ખરેખર એડવેન્ચર કર્યું હો ગાડીનું પણ. ઊંટ ને ઘોડા ને પ્રિશાને મજા આવી ગઈ. પ્રિશા દરિયામાં બહુ બીતી હતી હો, કા મજા આવી? હા પાડી ગયા, હા મજા આવી. હવે નારિયેલ નારિયેલ પાણી પીએ કા? પગ ભરે ભાઈ, મેં કઈ પહેર્યું જ નથી ભાઈ, એમનામ હતો હાવ. તો હવે અમે આવ્યા નારિયેલ પાણી પીવા માટે. આ કાકાનું, કાકા નારિયેલ પાણી ભાંગે છે આપણું. એક નંબર આપજો તો તમારો વિડીયો આ લાખો માણસ જોહે, પછી કંઈ કહેતા નહીં કે આવું આપ્યું. હું કહી દે સાચે સાચું હો ભાઈ, જેવું આપશે એવું બસ. બાકી માધવપુરમાં અત્યારે ફૂલ મોજ છે ભાઈ, બીચ છે ને. એટલે ગાડીઓનું ભાઈ ટ્રાફિક તમે જાઓ તો ખતરનાક, આખે આખો રોડ જ બ્લોક છે આ. હા, પોરબંદર હાઈવે ફૂલ જામ. ગાડીમાં મજા આવી ખરેખર. ઓલે હાંકવા આપી દીધી, બાકી હાંકવા નથી દેતા એકે ભાઈ. હા, એ આપી દીધી, જો આપ્યું. હા, તાર પીવું મેં? તાર પીવું? હા તો જો, હા
એ એ એ માટે ભોયનું છે, આ તારું છે.
હું ગયો ધીરજભાઈ. બાકી આમ જો વિડીયોમાં આવે છે તમે. હા ભાઈને ગોતવામાં કલાક બે કલાક વહી ગઈ ખરેખર આ ધીરજભાઈને. હમ અમારે ઓલો ને ટકીનો માથું તપી ગયું ગોતી ગોતી. હમ અત્યારે હવે મળી ગયા છે. હવે અમે આ બધું પી બી ને હવે જઈએ. આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે ઓશો આશ્રમે.
ઓશો આશ્રમે જવાનું છે ભાઈ. અહીંથી ઓશો આશ્રમે જઈએ. આ બધો સમુદ્રનો માલ છે, સમુદ્રી માલ. સમુદ્રી માલમાં આવું બધું નીકળે સમુદ્રની અંદર ભાઈ.
આ બી નીકળતું હશે ને, આવા પાણા નીકળે. આને શું કહેવાય?
નક્કી કહેવાય.
આમાં જો મોતી બી હે ભાઈ, કાયદેસર
મયુરભાઈ ઘડીને ફોન કરાવવું પડે, ફોન કરો.
છે. આ બધું સમુદ્રી માલ છે ભાઈ. હા, શું છે આમાં? મોતી છે આ
આ મોતી આવશે.
ભાઈ, એક જ આવે?
હા, સાત આઠ કાઢી લીધા. એક રાખ્યું, એ કાચું મોતી. એક ઓટો મેં ઓટો ઓટો ઓટોમેટિક નીકળી જાય.
હા, ઓટોમેટિક નીકળી જાય ભાઈ આમાંથી. આ બધું સમુદ્રીનું જ છે.
નંગ આવશે રાશિ, રાશિના નંગ.
હે, આ બધું અહીંથી નીકળતું હોય સમુદ્રમાંથી?
સમુદ્ર ને જ આવશે.
આ બધું સમુદ્રમાંથી નીકળે ભાઈ. કે આ બી નીકળતું છે, આ બધું આમાંથી નીકળે.
આ એ બધું
એટલે તમે કેમ ગોતી આવો આ બધું?
બધી ટોટલ નાવા રહે ને માછલી મારી ઝાડ નાખીને ભેગા પથ્થર આવતો હોય, ક્રિસ્ટલ આવતો.
આ આ બધું હે,
હા, એ બધી
આ મોતી આ જે આમાંથી નીકળે એમ. શું હે આનો ભાવ?
એ પ્લાસ્ટિક સો રૂપિયા પ્લાસ્ટિક આવશે.
પ્લાસ્ટિક ના હે તો અહીં હું તમે જો સમુદ્રના હે.
એ આ પ્લાસ્ટિક ને આ ઓરિજિનલ આવે. ઓલા, હા, ઓલા પ્લાસ્ટિક નો આવે માળા.
આ ઓરિજિનલ આવે, આ પ્લાસ્ટિકનો માલ છે. આ
એ પથ્થર નો.
આ પથ્થર છે
હા,
આમાં હે ઈ
એ માળા આવશે.
હે. વાહ વાહ ભાઈ, આ બધો સમુદ્રનો માલ હતો ભાઈ અહીંયા.